આપણને કોઈ પૂછે કે કોઈ રાજાએ એની રાણીના મૃત્યુ પછી જો કોઈ મોન્યુમેન્ટ કે સ્થાપત્ય બનાવ્યું હોય તો આપણને યાદ આવી જાય કે તાજમહેલ. પણ મિત્રો, જો કોઈ રાણીએ એના રાજાના મૃત્યુ પછી કોઈ મોન્યુમેન્ટ બનાવ્યું હોય તેવી વાત કરીએ તો આપણને શું યાદ આવે? મિત્રો, આજે આપણે આવ્યા છીએ Rani ki Vav, જે ગુજરાતના પાટણ જિલ્લામાં આવેલું છે અને જે રાણી ઉદયમતીએ બનાવેલું હતું. અને rani udayamati એ જૂનાગઢના ચુડાસમા વંશના રાજા રા ખેંગારની પુત્રી હતી અને રાજા ભીમદેવની પત્ની હતી. આ Rani ki Vav 11મી સદીમાં બનાવવામાં આવેલી હતી, એટલે આજથી કદાચ 1000 વર્ષ પહેલાંની આ વાત છે. આ Rani ki Vav એવી રીતે ડિઝાઇન કરવામાં આવેલી હતી કે અહીં બાજુમાં જ સરસ્વતી નદી વહેતી હતી અને આ સરસ્વતી નદીનું પાણી અહીંયા વાવમાં જમા થતું હતું અને ત્યાંથી આજુબાજુના જે લોકો છે એ પોતાના ખેતરની અંદર અને પીવા માટે આ પાણીનો ઉપયોગ કરી શકતા હતા. આપણે જાણીએ છીએ કે ગુજરાતનું પાટનગર અત્યારે ગાંધીનગર છે, પણ ઈસવીસન 746માં અહીંયા ગુજરાતની અંદર આપણું પાટનગર હતું પાટણ, અને ઈસવીસન 746માં વનરાજ ચાવડા જે અહીંયા શાસન કરતા હતા અને આ ચાવડા વંશે અહીંયા 200 વર્ષ સુધી શાસન કર્યું હતું. જેમ ચાવડા વંશના રાજાએ અહીં 200 વર્ષ શાસન કર્યું હતું, તેવી જ રીતે સોલંકી વંશના રાજાએ 350 વર્ષ સુધી અહીંયા શાસન કર્યું હતું અને આ 350 વર્ષ જે હતા એને અહીંયાનો ગોલ્ડન ટાઈમ માનવામાં આવે છે. આ જે Rani ki Vav છે કે જેનું બાંધકામ ઉદયમતી, રાણી ઉદયમતીએ કરેલું છે, એના જ પતિ કે જે મૂળરાજ સોલંકીના વંશજ હતા ભીમદેવ પ્રથમ. આ વાવનું નિર્માણ ઈસવીસન 1022થી લઈ અને ઈસવીસન 1063 સુધી ચાલ્યું હતું, એટલે કે ટોટલ 41 વર્ષ સુધી આ નિર્માણ ચાલ્યું હતું. આ વાવ નાગર શૈલીમાં બનાવેલી છે અને આ તમે શેપ જોઈ શકો છો, ઇન્વર્ટેડ શેપમાં બનાવેલી છે. આવા ઇન્વર્ટેડ શેપમાં બનાવેલા સ્થાપત્યો દુનિયામાં ઘણા ઓછા છે, જેમાંનો આ એક છે. આરબીઆઈ દ્વારા 2018માં જે 100 રૂપિયાની નવી નોટ બહાર પાડવામાં આવેલી જાંબલી રંગની, એની પાછળ કદાચ તમે ચિત્ર જોયું હોય કે જે આ રાણકી વાવનું ચિત્ર છે, અહીંયા જોઈ શકો છો તમે. વાત કરીએ આ વાવના ડાયમેન્શનની, તો આ વાવ 64 મીટર લાંબી છે અને 20 મીટર પહોળી છે અને ઊંડાઈની વાત કરીએ તો એ 27 મીટર ઊંડી છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ વાવ 700 વર્ષ સુધી જમીનમાં દટાયેલી હતી. જી હા મિત્રો, કહેવાય છે કે 13મી સદીમાં અહીંયા બાજુમાં આવેલી સરસ્વતી નદીમાં પૂર આવ્યું હતું અને એ પૂરનું પાણી આ વાવ ઉપર ફરી વળ્યું હતું અને થોડા સમય માટે અહીંયા કાપ જામી જવાથી આ વાવ સંપૂર્ણ દટાઈ ગઈ હતી અને એની પાછળનો જે કૂવો છે એ ઓપન હતો.
અને આજુબાજુના જે લોકો હતા એ ખેતરમાં પાણીની માંગને પૂરી કરવા માટે આ કૂવામાંથી પાણીનો ઉપયોગ કરતા હતા, પણ કોઈને ખબર ન હતી કે અહીંયા બાજુમાં 7 માળની ઊંડી વાવ છે. ભારતની આઝાદી પછી 1968 સમથિંગ અહીંયા એએસઆઈ દ્વારા, આર્કોલોજીકલ સર્વે ઓફ india દ્વારા ખોદકામ શરૂ કર્યું અને ધીમે ધીમે બ્રશિંગ, ક્લિનિંગ આ બધી પ્રોસેસ કરી અને 32 વર્ષ સુધી આ પ્રોસેસ ચાલી અને 1990માં આ ખુલ્લી મૂકવામાં આવી. અત્યારે આપણી સામે જે આ વાવ જોઈ રહ્યા છીએ એ 32 વર્ષની મહેનત છે. unesco દ્વારા 22 જૂન 2014માં આ જે Rani ki Vav છે એને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું હતું. ગુજરાતના માત્ર 4 પ્લેસ એવા છે કે જેને આ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળેલું છે. જો આપણે તેની વાત કરીએ તો સૌથી પહેલાં 2004માં ચાંપાનેરનો કિલ્લો કે જેને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યું હતું. ત્યારબાદ એટલે કે 2014માં Rani ki Vav, ત્યારબાદ 2017માં જૂનું અમદાવાદ અને હમણાં 2021ની અંદર કચ્છમાં આવેલું ધોળાવીરા, જેને unesco દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું છે. આ વાવના બાંધકામ વખતે જે પથ્થરનો યુઝ કરવામાં આવેલો છે એ પથ્થર અહીંથી 200 કિલોમીટર દૂર આવેલા ધાંગધ્રામાંથી લાવવામાં આવ્યા હતા. આજથી હજારો વર્ષ પહેલાં સિમેન્ટ કે ચૂનાનો ઉપયોગ થતો ન હતો, ત્યારે આ બાંધકામમાં જે સિસ્ટમ વપરાતી હતી એ સિસ્ટમ બે પ્રકારના લોકિંગ સિસ્ટમથી ચાલતી હતી. એક સિસ્ટમ એવી હતી કે જે પિલરની અંદર આપણે જોઈ શકીએ છીએ કે મેલ અને ફિમેલ સ્ટોન પથ્થરને એકબીજા પર મૂકી અને જોઈન્ટ કરવામાં આવતા હતા, જે પિલરમાં વપરાતી હતી. ફ્લોરિંગની અંદર આપણે જોઈ શકીએ છીએ કે બે પથ્થરને જોઈન્ટ કરવા માટે એક ખાંચામાં એક સીસમનું લાકડું રાખવામાં આવે છે. હવે આ લાકડાનો ફાયદો એ છે કે વરસાદમાં ભેજના કારણે એ ફૂલી જાય છે, એટલે લોક છે એ મજબૂત બને છે અને ભૂકંપ આવે તો એને જકડી રાખે છે. એટલા માટે અહીંયા 2001ની અંદર ભૂકંપ આવ્યો હતો ત્યારે આ સ્ટ્રક્ચરને વાઇબ્રેશન થયું હતું, પણ કોઈ નુકસાન થયું ન હતું. જનરલી વાવ છે ને 4 પ્રકારની હોય છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા. હવે આ 4 પ્રકાર એના પ્રવેશ દ્વારના આધારે નક્કી કરવામાં આવે છે. અહીંયા આપણે જે વાવ જોઈ રહ્યા છીએ એમાં માત્ર એક જ પ્રવેશ દ્વાર છે અને એક જ એક્ઝિટ છે. તો આ જે વાવ છે એ નંદા પ્રકારની વાવ છે. ભદ્રા પ્રકારની વાવમાં 2 પ્રવેશ દ્વાર હોય છે, જયા પ્રકારની વાવમાં 3 પ્રવેશ દ્વાર હોય અને જે વિજયા પ્રકારની વાવ છે એમાં 4 પ્રવેશ દ્વાર હોય છે. અહીંયા બાજુમાં આવેલા અમદાવાદમાં જે અડાલજની વાવ છે એમાં 3 પ્રવેશ દ્વાર છે. તો મિત્રો, તમને ખબર પડી ગઈ હશે કે વાવ કયા પ્રકારની છે. જો ખબર પડી ગઈ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ જે વાવ છે ને એ સંપૂર્ણપણે વાસ્તુકલાથી નિર્મિત છે. આ વાવનું મુખ છે એ પૂર્વ દિશામાં રાખેલું છે અને આ વાવની અંદર આપણે પ્રવેશ કરીએ છીએ ત્યારે આ ખૂણાની અંદર સૌથી પહેલા પૂર્વ દિશામાં આપણને ઇન્દ્રદેવનું સ્થાન જોવા મળે છે. જેમ આપણા વાસ્તુકલામાં બતાવેલું છે કે 8 દિશાઓના 8 અલગ અલગ દિક્પાલ છે. તો પૂર્વ દિશાના જે દિક્પાલ છે એવા ઇન્દ્ર, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઇન્દ્રના હાથમાં વજ્ર છે, અને ઇન્દ્રના પગની બાજુમાં જેનું વાહન આપણે કહી શકીએ એરાવત, એટલે કે હાથીનું પણ સ્ટ્રક્ચર આપેલું છે. આપણે જાણીએ છીએ કે આપણા દરેકના જીવનમાં શનિદેવની બે પનોતી આવતી હોય છે, એક 2.5 વર્ષની અને એક 7.5 વર્ષની. અને આ પનોતી હોય ત્યારે આપણે એક દેવતાની પૂજા કરીએ તો આપણે તેમાંથી બહાર નીકળી શકીએ છીએ, અને એ દેવતા છે હનુમાનજી મહારાજ. મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે હનુમાનજી મહારાજના પગની નીચે બે પનોતી, શનિદેવની બે પનોતી દર્શાવવામાં આવી છે, 2.5 વર્ષ અને 7.5 વર્ષની. આપણે વાવની અંદર આવીએ ત્યારે ડાબા હાથ ઉપર આપણને બે શિલ્પો જોવા મળી રહ્યા છે. અહીંયા જે અગ્નિદેવ છે, જે અગ્નિ દિશાના દિક્પાલ છે. અહીંયા આપણે જે શિલ્પ જોઈ રહ્યા છીએ એ શિલ્પ છે ભગવાન શિવજીનું, જે ઈશાન દિશામાં છે અને ઈશાન દિશાના દિક્પાલ કહેવામાં આવે છે. હવે શિવજીના હાથમાં આપણે જોઈ શકીએ છીએ અહીંયા ત્રિશૂળ છે અને તેનું વાહન નંદી એ પણ અહીંયા બતાવવામાં આવ્યું છે. આ વાવમાં આપણે નીચે આવીએ તો મુખ્ય વાવની અંદર આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે પથ્થરની અંદર આખો પિલરનો મેપ બનાવેલો છે. અહીંયા પણ છે અને અહીંયા પણ જોઈ શકીએ છીએ કે પિલરનો આખો પ્લાન બનાવેલો છે કે કઈ રીતના પિલર બનાવેલા હશે. મહાભારતની એક સ્ટોરી મુજબ દ્રૌપદીએ કીચકને એક શ્રાપ આપેલો કે કોઈ બી સ્થાપત્ય બનશે ત્યારે એનો સંપૂર્ણ ભાર તારે ઉપાડવો પડશે. તો અહીંયા આપણે જે આ શિલ્પ જોઈ રહ્યા છીએ એ કીચકના છે અને એ કીચક આ આખા મોન્યુમેન્ટનો ભાર ઉપાડી રહ્યો છે એવા દ્રશ્યો બતાવે છે. આ વાવની અંદર ઘણા બધા શિલ્પો છે, જેમાં 16 શૃંગાર કરતી 299થી પણ વધારે અપ્સરાઓની મૂર્તિ છે. આ ઉપરાંત વિષ્ણુ ભગવાનના જે આપણે દશા અવતાર કહીએ છીએ એ દશા અવતારની પણ સ્ટોરી છે અને પંચતંત્રની કેટલીક વાર્તાઓ પણ અહીંયા વર્ણવેલી છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ વિષ્ણુ ભગવાનના અવતાર એટલે કે ભગવાન શ્રી રામનું સ્ટ્રક્ચર છે, જેમાં એના હાથમાં અહીંયા ઢાલ છે, એક બાણ છે અને તીર છે અને તલવાર છે, એવું ચિત્ર બતાવેલું છે. અહીંયા આપણે જે શિલ્પ જોઈ રહ્યા છીએ એ ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર કે જે વામન અવતાર હતો એ બતાવેલો છે અને જેમના હાથમાં છત્રી છે અને જેણે બલિરાજાને પાતાળમાં મોકલ્યા હતા. અહીંયા આપણે જે આ સ્ટ્રક્ચર જોઈ રહ્યા છીએ એ વિષ્ણુ ભગવાનનો ત્રીજો અવતાર કે જે વરાહ અવતાર છે એ બતાવેલો છે. અહીંયા આપણે જે આ સ્ત્રીને જોઈ રહ્યા છીએ એ ભૂમિદેવી છે કે જેને હિરણ્યાક્ષ નામના રાક્ષસે પાતાળ લોકમાં દાટી દીધા હતા. અને અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પાતાળ લોકની જે નાગ કન્યાઓ છે એ વરાહ અવતારને મદદ કરી રહ્યા છે ભૂમિદેવીને બચાવવા માટે. અહીંયા આ જે સ્ટ્રક્ચર આપેલું છે એ વિષ કન્યાનું છે. હવે આ વિષ કન્યાની ખાસિયત એ છે કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે તેના પગ પાસે એક મોરનું શિલ્પ છે. એનો કહેવાનો મતલબ એવો છે કે મોર જેટલી સુંદર હોય છે. એના હાથ પાસે એક નાગ દોરેલો છે, એટલે કે એ ઝેરેલી હોય છે. અને ઉપર આપણે ત્રણ ઉલ્લુને જોઈ શકીએ છીએ. હવે ઉલ્લુની ખાસિયત એ છે, ઉલ્લુ રાતે એનો શિકાર કરે છે. તો મિત્રો, આ જે વિષ કન્યા છે એ એવું બતાવે છે કે મોર જેટલી સુંદર છે, એ ઉલ્લુની જેમ રાતે શિકાર કરે છે.
અને આ જે વિષકન્યા છે એનો ઉલ્લેખ ચાણક્ય નીતિમાં પણ કરેલો છે, જે શત્રુ રાજાઓને મારવામાં ઉપયોગમાં આવતી હતી. પેલું જે સ્ટ્રક્ચર દેખાય છે, શિલ્પ દેખાય છે, એ ભગવાન શિવજીનો એક અવતાર મહાકાલેશ્વરનો છે, જેના ઘણા બધા હાથો છે અને એનું વાહન તમે જોઈ શકો છો કૂતરો છે. ઉજ્જૈનની અંદર જે મહાકાલેશ્વરનું મંદિર આવેલું છે તેનું આ શિલ્પ છે. અહીંયા આપણે ખૂણામાં જોઈ શકીએ છીએ, ત્યાં વચ્ચે જે મૂર્તિ છે એ વિષ્ણુજીની મૂર્તિ છે, જેના હાથમાં ગદા, શંખ, ચક્ર અને પદ્મ છે અને બાજુમાં જે અપ્સરા છે એ વાંસળી વગાડી રહી છે. પહેલાંના સમયમાં મ્યુઝિકનું પણ એટલું મહત્વ હતું અને વાંસળી એવી રીતે વગાડી રહી છે કે તમે એના પગના અંગૂઠા જોઈ શકો છો જે ઊંચા થઈ ગયા છે, એટલા મગ્ન છે. આપણે હમણાં વાત કરી કે અહીંયા જે અપ્સરાઓ છે એ 16 શૃંગાર સજતી હોય તેવા દ્રશ્યો છે. સામે આપણે જોઈ શકીએ છીએ એક અપ્સરા છે એ કાનની ઇયરિંગ સરખી કરે છે. અહીંયા બાજુમાં બતાવેલું છે કે એક અપ્સરા મિરરની અંદર જોઈ અને મેકઅપ કરી રહી છે. અહીંયા એક અપ્સરા છે જે લિપસ્ટિક કરી રહી છે અને નીચે પગની અંદર મહેંદી મૂકી રહી છે. અહીંયા આપણે આ જે શિલ્પ જોઈ રહ્યા છીએ એ શિલ્પ છે મહિષાસુર મર્દિની માં દુર્ગાજીનું. આ જે શિલ્પ બતાવેલું છે એ છે ભગવાન વિષ્ણુનો 10મો અવતાર કલ્કી અવતાર. મિત્રો, આ કલ્કી અવતારની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન કલ્કી સફેદ ઘોડા ઉપર આવી અને પૃથ્વી ઉપર પાપનો નાશ કરશે, જેના હાથમાં એક તલવાર આપેલી છે અને આપણે નીચે જોઈ શકીએ છીએ કે એ પાપીઓનો નાશ કરી રહ્યા છે. અહીંયા આપણે જે સ્ટ્રક્ચર જોઈ રહ્યા છીએ એ ભગવાન વિષ્ણુનો 9મો અવતાર એટલે કે ભગવાન બુદ્ધ બતાવેલા છે, જેમના હાથમાં કમળ અને વલ્કલ છે. અહીંયા આ જે શિલ્પ છે એ ભગવાન વિષ્ણુનો એક અવતાર પરશુરામનો છે. તેના હાથમાં આપણે જોઈ શકીએ છીએ પરશુરામનું જે મેઇન શસ્ત્ર છે પરશુ કહીએ છીએ, એ પરશુ છે. બીજા હાથમાં તીર છે, ધનુષ છે અને એક એના હાથમાં છે ફળ, જે એને કેરી ખૂબ જ પસંદ હતી એટલા માટે આ શિલ્પમાં એ ફળ મૂકેલું છે. અહીંયા આ જે શિલ્પ બતાવેલું છે એ પાર્વતીજીનું એક સ્વરૂપ છે, ભૈરવી સ્વરૂપ. એના હાથમાં આપણે ખોપરી જોઈ શકીએ છીએ. અને અહીંયા એક વસ્તુ નોટ કરવા જેવી છે મિત્રો, અહીંયા આપણે જોઈએ ને તો એમણે એડીવાળા ચપ્પલ પહેરેલા છે, એટલે આજથી 1000 વર્ષ પહેલા એ એડીવાળા ચપ્પલ પણ બતાવેલા હતા. અહીંયા આપણે જે આ શિલ્પ જોઈ રહ્યા છીએ બલભદ્રનું છે, જે ભગવાન કૃષ્ણના ભાઈ હતા અને એના હાથમાં જોઈએ તો એનું મેન અસ્ત્ર જે આપણે હળ કહી શકીએ તે છે. એક હાથમાં દંડ છે, એક હાથમાં કમળ છે અને નીચે આપણે જોઈ શકીએ તો બંને ભાઈઓ નીચે બતાવેલા છે અને કૃષ્ણ અને બળરામ અને કૃષ્ણ ભગવાનના હાથમાં માખણ પણ છે. આપણે Patan na patola સાંભળ્યું જ છે, જે વર્લ્ડ ફેમસ છે. એ પાટણના પટોળાની જે ડિઝાઇન છે એ બધી અહીંથી લેવામાં આવેલી છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અલગ અલગ પ્રકારની ડિઝાઇન દોરેલી છે સ્ક્વેર આકારમાં. આપણે આ બધા મૂર્તિ વિશે વાત કરી. આ મૂર્તિની નીચે એક આખી લાઈન આપેલી છે. આ જે વસ્તુ છે એ છે કીર્તિ મુખ. અહીંયા એક સ્ટ્રક્ચર આપેલું છે જેમાં બતાવેલું છે કે બે હાથી છે અને નીચે એક માણસ છે. તો પહેલાના જમાનામાં સજા આપવા માટે હાથીઓની નીચે માણસને કચડીને મારવામાં આવતા હતા. 2001માં અહીંયા ભૂકંપ આવેલો હતો ગુજરાતની અંદર, ત્યારે આ વાવની અંદર પણ થોડીક અસર થયેલી હતી, આખી વાવ વાઇબ્રેટ થયેલી હતી. પણ હવે એ વાવની અંદર કેટલો ખતરો છે એ જાણવા માટે અહીંયા કાચ લગાવેલો છે. જે ક્રેક પડેલી છે એની બંને બાજુએ અહીંયા કાચ લગાવેલું છે. ઇન ફ્યુચર કદાચ આ કાચ તૂટે તો ખબર પડે કે અહીંયાનું જે સ્ટ્રક્ચર છે એ થોડું ખરાબ થતું જાય છે અને માણસોની અવર જવર છે અહીંયા ઓછી કરી શકે છે. તો અહીંયા એક સૂચના મારેલી છે કે અહીંથી આગળ જવું નહીં. એનું કારણ જે હમણાં આગળ વાત કરી કે 2001માં જે ભૂકંપ આવેલો તેની થોડી ઘણી અસર આગળના ભાગમાં થઈ છે, જેના કારણે આગળ અત્યારે પબ્લિકને જવા દેવામાં આવતા નથી. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ભગવાન ગણેશ, કાર્તિકેય અને કુબેરજી તેમની પત્નીઓ સાથે બિરાજમાન છે. તો આ બાજુ જોઈએ તો ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તેમની પત્નીઓ સાથે બિરાજમાન છે. આપણે નાના હતા ત્યારે પંચતંત્રની ઘણી બધી વાર્તાઓ સાંભળી હતી. તેમાંથી એક વાર્તા હતી મગર અને વાંદરાની. એ મગર અને વાંદરાનું અહીંયા શિલ્પ પણ દોરેલું છે. અહીંયા ભગવાન વિષ્ણુનું અનંત પદ્મનાથનું એક ચિત્ર પણ દર્શાવેલું છે, જે આની વિશેષતા છે. અને અહીંયા સ્વર્ગલોક, પાતાળલોક અને ભૂલોક એ ત્રણ લોકમાંથી તમે એ ચિત્રને જોઈ શકો છો. તો સ્વર્ગલોક છે, આ ભૂલોક છે અને આ પાતાળ લોક છે. ત્રણેય લોકમાંથી આપણે એ ચિત્રને જોઈ શકીએ છીએ અને અત્યારે ઝૂમ કરીએ તો આપણે એ ચિત્રને જોઈ શકીએ છીએ. આપણે અહીંયા બધા પિલરની અંદર એક કોમન વસ્તુ જોઈ શકીએ છીએ, એ છે આ કળશ. કળશને આપણા શાસ્ત્રોમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યો છે. અને મિત્રો, આ કળશની રચના તમે જુઓ તો 3D ડિઝાઇનમાં બનાવેલી છે, જે હમણાંની ટેકનોલોજી છે. પણ આજથી હજારો વર્ષ પહેલાં પણ આપણા સ્થાપત્યોની અંદર આ 3D ડિઝાઇનનું અદ્ભુત ઉદાહરણ જોવા મળે છે. વર્ષમાં એકવાર એટલે કે 19 નવેમ્બરના દિવસે, કે જેને વર્લ્ડ હેરિટેજ ડે ગણવામાં આવે છે, એ દિવસે અહીંયા ખાસ લાઇટ શોનું પણ આયોજન કરવામાં આવે છે. આ જે 7 માળની વાવ છે એની પાછળના ભાગમાં કૂવો છે, જે કૂવાનો ઉપયોગ અહીંના આજુબાજુના લોકો પીવા માટે અને ખેતરમાં ઉપયોગ કરતા હતા. અત્યારે આપણે જે સ્થાન પર ઊભા છીએ એ વાવની પાછળનો ભાગ છે, એટલે કે કૂવાવાળો ભાગ છે. અને અહીંયા ખતરો પણ બતાવેલો છે. અને આ તમે જોઈ શકો છો કે કૂવાની ઊંડાઈ કેટલી છે. તો મિત્રો, હવે આ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય હિન્દ.